ગુજરાત રાજ્યમાં અનેક મદરેસા ચાલે છે, જેમાંથી અનેકનું મેપિંગ થઈ ચૂક્યું છે, જ્યારે કેટલીક મદરેસાનું મેપિંગ થયું નથી. આથી રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે ગુજરાત રાજ્યના મુખ્ય સચિવને સમન્સ પાઠવ્યું છે. તેમાં રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને સર્વે કરવા સૂચના આપવામાં આવી છે, કે જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મદરેસામાં અભ્યાસ કરતા બાળકોએ સામાન્ય શિક્ષણ લેવું આવશ્યક છે. આથી મદરેસામાં અભ્યાસ કરતા બાળકો સામાન્ય શિક્ષણ લે છે કે નહીં તેનું સર્વે કરવા સૂચન કરવામાં આવ્યું છે. જેથી તમામ મદરેસામાં શિક્ષણ વિભાગ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યું છે. તેમાં શિક્ષકોનો કેટલો પગાર, સ્ટુડન્ટ અન્ય સ્કૂલોમાં ભણે છે કે કેમ, બાળકોની ઉંમર સહિતનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ અંગેનો રિપોર્ટ તૈયાર કરી શિક્ષણ વિભાગને સોંપવામાં આવશે. સ્કૂલ બોર્ડના શાસનાધિકારી એલ.ડી. દેસાઈએ જણાવ્યું હતું કે ધાર્મિક શિક્ષણની સાથે બાળકોને પ્રાથમિક શિક્ષણ આપવું એ અંગે રાજ્ય સરકાર ચિંતિત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.